કોને મમ્મી પપ્પાએ એમ કીધું છે કે જો જો જો, તારો મિત્ર જો કેટલો હોશિયાર છે, તું ઠોઠ કેમ છે, ભણતો કેમ નથી? આંગળી ઊંચી કરો. વાહ, ઓલમોસ્ટ બધાને. Very good, very good. બેસો બેસો. Very good. Okay okay, હાથ નીચે, હાથ નીચે. એક વખત તમારા જેવા એક છોકરાને એના પપ્પા હંમેશા કહેતા, જો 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 તું યાર, આ બાજુવાળી પિંકીને જો, કેટલી હોશિયાર છે, પહેલો નંબર આવે હંમેશા, અને તું કેમ નાપાસ થાય છે? ઓલા તમારા જેવા છોકરાઓએ કીધું કે પપ્પા, તમે હંમેશા મને કહેતા હતા ને કે બાજુવાળી પિંકીને જો, બાજુવાળી પિંકીને જો, તો હું જોયે રાખ્યું, એમાં આ નાપાસ થઈ ગયો. એમાં મારો વાંક નથી, તમારો વાંક છે. કહેવાનું ને એવું? Very good. બસ, આ આખું જગત તમારી સાથે આવું જ કરશે. જો તારો નાનો ભાઈ કેટલો હોશિયાર છે, કેટલો ડાયો છે, જો તારો મોટો ભાઈ કેટલો હોશિયાર છે, કેટલો ડાયો છે, તારી બેન જો કેટલી ડાહી છે. આવું બીજા તરફ જોવાનું જ હંમેશા આખું જગત કહેશે. એની શરૂઆત મા બાપથી થશે. પછી શિક્ષક કહેશે, જો ઓલો જો કેટલો શાંત છે, હે તું કેટલો તોફાની, ઊભો થા, બેન્ચ પર ઊભો થઈ જા, ચાલ, કહેશે ને? બરાબર છે? હવે આવા સમયે બે વિચાર કરવાના. જ્યારે તમારી સાથે આવું થાય ને ત્યારે બે વિચાર કરવાના. એક વિચાર એવો કરવાનો હોય કે મારા ગુરુજી કે છે એ વાત સાચી હશે. પહેલો તો વિચાર એવો કરવાનો. તો એ વિચાર કરતા શું ખબર પડે કે મને બેન્ચ પર ઊભો કેમ કર્યો? જો સેલ્ફ મોટિવેશન સમજાવું, ટીચર ગમે તેટલું મારશે, શિક્ષા કરશે, તો એ તમે સુધરવાના નથી, બરાબર? પરંતુ સેલ્ફ મોટિવેટેડ હશો તો તમે સુધરી શકશો. તો જ્યારે શિક્ષક તમને બેન્ચ પર ઊભો કરે ત્યારે બે વિચાર આવવા જોઈએ. એક તો કે ગુરુજીએ જે કીધું છે એ વાત તો સાચી હશે કે હું તોફાન કરતો હોઈશ. પછી બીજો વિચાર કરવાનો સાથે કે ગુરુજીએ તું ઠોઠ છે, તું નકામો છે, તું તોફાની છે, ત્યારે બીજો વિચાર કરવાનો. શું કરવાનો? ના, હું ઠોઠ નથી, હું નકામો નથી, હું તોફાની નથી. આને કહેવાય સેલ્ફ મોટિવેશન. તમે તોફાની છો, એમાંથી તોફાનમાંથી બહાર ક્યારે નીકળશો? શિક્ષકના કહેવાથી નીકળશો?
તો ક્યારે નીકળશો? જરા જોરથી બોલો. પોતે નક્કી કરશો ત્યારે. બરાબર છે શિક્ષકો? હે, આ સુધરે કોઈ કોઈનાથી? ન સુધરે. આપણા બધાની મોટી ભ્રાંતિ છે. એક પત્નીને ભ્રાંતિ હતી અને કે નહીં, હું મારા પતિને સુધારી દઈશ. એમાં બીજલબેનની ભ્રાંતિ હતી કે પ્રતિકભાઈને તો હું સુધારી દઈશ એકદમ. અને પછી છે ને રોજ કોશિશ કરે, રોજ કોશિશ કરે. પછી વર્ગમાં આવ્યા કોઈ દિવસ અને એમને સાંભળ્યું કે કોઈ કોઈનાથી સુધરતું નથી. એ દિવસથી એમને કહેવાનું બંધ કરી દીધું. તો પ્રતિકભાઈને નવાઈ લાગી, અરે બીજલે કહેવાનું બંધ કરી દીધું, બીજલ તો મને રોજ કહેતી હતી, શું થયું? નહીં, બસ હવે તમે તમારી રીતે આગળ વધો, હું મારી રીતે આગળ વધું. એટલે ઓલા આગળ વધવાની વાત આવી ને એટલે પ્રતિકભાઈ હું પાછળ રહી જઈશ. એટલે પછી બધું બીજલબેન કહેતા હતા ને એ યાદ આવી ગયું. ચલો ચલો વર્ગમાં આવીએ, ચલો ચલો સેવા કરીએ, ચલો ચલો આ દાન કરીએ, વગેરે વગેરે. જે દિવસે, બરાબર બીજલબેન ક્યાં છે, પ્રતિકભાઈ ક્યાં છે? ભાઈ સાહેબ, બરાબર છે કે નહીં? જે દિવસે તમે નક્કી કરો એ દિવસે જ તમે સુધરી શકો છો, એ દિવસે તમે સંસ્કારી બની શકો છો, એ દિવસે તમે પહેલો નંબર લાવી શકો એમ છો. તમારામાંથી જેનો પણ પહેલો નંબર આવે છે એ છોકરો પોતે નક્કી કરે છે. શિક્ષક એને કે બેટા તારે પહેલો નંબર લાવવાનો, તારે પહેલો નંબર લાવવાનો, તારે પહેલો નંબર. ના, શિક્ષક તો બધાનો જ પહેલો નંબર લાવવા માંગે છે ને, બધાને જ 100% આપવા માંગે છે. એવું છે કોઈ શિક્ષક તારે 40% લાવવાના, તારે 50% લાવવાના, એવું કે છે કોઈ? કે છે નહીં ને? બરાબર સમજજો, શિક્ષકને તો એમ જ છે બધાના 100% આવવા જોઈએ, પરંતુ બધાના 100% આવતા કેમ નથી? એકનો જ પહેલો નંબર આવે છે, એકને જ 90% આવે છે, એકને 85% આવે છે. કેમ એવું છે? શું એ વધારે ભણે છે? તમે બરાબર જોજો, તમે આ ઓબ્ઝર્વેશન નથી કર્યું. જે છોકરો પહેલો નંબર લાવતો હશે ને એ બહુ ઓછું ભણતો હશે. છે કે નહીં? તમારો અનુભવ છે કે નહીં? કેમ? તો કે જેટલું ભણે ને એ બરાબર ધ્યાનપૂર્વક ભણે. શું કહો છો શિક્ષક, બરાબર ને? જે છોકરો હોશિયાર હશે ને બહુ રોજ ભણવું પડે, રોજ ગોખવું પડે ના, શિક્ષક ભણાવે ને ત્યારે બરાબર સેલ્ફ મોટિવેશનથી એક એક નહીં, અત્યારે મારે તોફાન નથી કરવાના, તોફાન આ વર્ગ પૂરો થાય ને પછી હુરિયો બોલાવવાનો છે, બરાબર? પણ અત્યારે જે 40 મિનિટ, 45 મિનિટ, જેટલી પણ મિનિટનો લેક્ચર હશે તમારો, એ મિનિટ દરમિયાન મારે બીજો મારી બાજુમાં કે આગળ પાછળ કોણ શું કરે છે એ તરફ ધ્યાન નથી આપવું, મારે શિક્ષક ભણાવે છે એ તરફ જ ધ્યાન આપવું છે.
આ કેવી રીતે આવે? સેલ્ફ મોટિવેશન. પોતે નક્કી કર્યું. શિક્ષક તો આમ બેન્ચ પર ફૂટપટ્ટી પછાડે અથવા તો ચોક થ્રો કરે, હા, આવું બધું મેં અનુભવ્યું છે મારી સાથે. હું તમારી જેવો તોફાની હતો, એટલે જ મને તમારી સાથે રહેવું બહુ ગમે. મારું બાળપણ યાદ આવે કે મેં બહુ તોફાન કર્યા, મારા શિક્ષકોને બહુ હેરાન કર્યા છે. પરંતુ જે દિવસે મેં નક્કી કર્યું એ દિવસથી મારો પહેલો જ નંબર આવતો ગયો. જોઈ લીધું કે નહીં યાર, પાછળ રહેવામાં કોઈ કિંમત નથી. છેલ્લો નંબર આવે એને કોઈ પૂછે છે? અરે બીજો નંબર આવે ને એને પણ કોઈ પૂછતું નથી. પહેલો નંબર કોનો આવ્યો? લિસ્ટમાં પણ આમ આમ હો પહેલો. બસ, આ સેલ્ફ મોટિવેશનથી થશે પહેલો નંબર, કે જીવનમાં સફળતા સેલ્ફ મોટિવેશનથી થશે. એટલે આજે બધા જ નક્કી કરો, મારે પહેલો નંબર લાવવો છે. બધા જ નક્કી કરો અને બધાના 100% માર્ક આવશે. નક્કી નથી કરતા એટલે તમે ધારો કે અહીંયા આવવાનું નક્કી કર્યું ત્યારે તમે આવ્યા ને, અમુક દોઢસાણા હતા એ કે એને નક્કી કર્યું કે ચલો યાર બોરિંગ થાય છે, એટલે વચ્ચેથી વયા ગયા. સમજાયું તમને? એને નક્કી કર્યું, કોઈ કીધું નથી. ટીચરોએ કીધું ભાઈ તમે 5 જણ જાઓ, તમારું કામ પતી ગયું છે, એમ કીધું કોઈએ? નહીં. પોતે નક્કી કર્યું, પોતે અંદરથી નેગેટિવિટી ઉત્પન્ન કરી અને એ નેગેટિવ તરફ ચાલવા લાગ્યા. એક થ્રી ઇડિયટ્સ પિક્ચર હતું, કોણે જોયેલું છે? આંગળી ઊંચી કરો. હા, શાબાશ, વેરી ગુડ. હા, હાથ નીચે. એમાં હીરો ભણતો તો કેવી રીતે? બહુ પોતાની રીતે મગજમાં ઉતારતો અને ભણતો. અને એ તમે બધાએ જોયું છે, એ મોટે ભાગે રખડે રાખતો, ગોખતો હતો કોઈ દિવસ નહીં. સમજાયું? પણ સેલ્ફ મોટિવેટેડ હતો એટલે એને ઓછું ભણવું પડ્યું અને હંમેશા પહેલો નંબર આવતો હતો. આવતો હતો કે નહીં? બસ એ જ વસ્તુ તમારે તમારા જીવનમાં ઉતારવાની છે. जीवन की हर सुबह, जीवन की हर सुबह कुछ शर्तें लेके आएगी, जीवन की हर शाम कुछ तजुर्बा देके जाएगी। તાળીઓ બે જણ પાડે. એક તો કે બહુ હવે બોલી લીધું, પતી ગયું.
અથવા તો કોઈ નથી, કંઈ નથી સમજાતું અને બીજો વાળો કંઈ કહે કે આ તો બુદ્ધુ છે એટલે તાળી પાડી દેવાની, એવું પણ હોય ને ખરેખર કોઈક સમજ્યા હોય. હું એવું માની લઉં કે તમે લોકો આ સમજ્યા હશે, કારણ કે દિવસ ઊભો થાય ને ત્યારે શરતો હોય, સ્કૂલમાં જવાનું છે, નાસ્તો કરવાનો છે, હોમવર્ક કરવાનું છે, ભણવાનું છે, વગેરે વગેરે. આ નિયમ હોય દિવસના શરૂઆતમાં. પછી બહેનોને પણ હોય, ટીચરને પણ હોય, બધાને નિયમ હોય. અને દિવસ પૂરો થાય ત્યારે વિચાર કરો તો કે આજનો દિવસ સારો નહીં ગયો, મોઢું ચડેલું હતું યાર, હેરાન કર્યા મેં ટીચરને અને હું હેરાન થયો, ભણાયું નહીં. આ એક અનુભવ તમને આપીને જાય છે. સેલ્ફ મોટિવેશન એટલે આત્મ ઉત્સાહ. જીવનમાં આ આત્મ ઉત્સાહ મેં કીધું એ તમારે જ લાવવાનું છે. તમને બધાને એક કાગળિયું આપ્યું હશે, કાગળિયું ખોલો. સાકર પાસે જાઓ તમે તો સાકર શું આપે? ગળ પણ આપે ને. તમે જેની પાસે જાઓ એની પાસે જે હોય તમને મળે. તમને જમાના પાસેથી દુઃખ મળે ને, મમ્મી હેરાન કરે, શિક્ષક હેરાન કરે, અડોશી પડોશી હેરાન કરે, મિત્ર હેરાન કરે, હા, આ બધા હેરાન કરે ને, તમને તમારી રીતે જીવવા દે છે? મોટેથી બોલો. અડધા હા બોલ્યા, અડધા ના બોલ્યા. એટલે જમાના દર્દ આપશે, પરંતુ દર્દમાં પણ આપણે હસતા.